સરકાર દ્વારા અમદાવાદ મેટ્રો રેલ પ્રોજેક્ટ શરૂ કરવાનો મુખ્ય હેતુ એકદમ સ્પષ્ટ અને સાર્થક હતો: લોકો ખાનગી વાહનો છોડીને જાહેર પરિવહન અપનાવે, જેથી અમદાવાદમાં વધી રહેલી ટ્રાફિક સમસ્યા, પ્રદૂષણ અને સમય બગાડ જેવી મુશ્કેલીઓમાં ઘટાડો થાય. આ હેતુને સાકાર કરવા માટે સરકારે કરોડો રૂપિયાનું રોકાણ કરીને આધુનિક સુવિધાઓ સાથે અમદાવાદ મેટ્રો શરૂ કરી. પરંતુ આજની વાસ્તવિક સ્થિતિ જોવામાં આવે તો, ખાસ કરીને સવારે અને સાંજે પીક ટાઈમ દરમિયાન, અમદાવાદ મેટ્રોની ટ્રેનોમાં ડબ્બાઓની સંખ્યા ખૂબ જ ઓછી હોવાને કારણે અસહ્ય ભીડ જોવા મળે છે. સ્થિતિ એવી બની ગઈ છે કે લોકોને ઊભા રહેવાની પણ જગ્યા મળતી નથી. લોકો માટે આ મુસાફરી અસુવિધાજનક બની રહી છે. આટલી વધારે ભીડના કારણે ઘણા લોકો મેટ્રો વાપરવાનું ટાળવા લાગ્યા છે. જાહેર પરિવહન પ્રોત્સાહન આપવાનો સરકારનો મૂળ હેતુ અધૂરો રહી જાય છે. લોકો ફરીથી ખાનગી વાહનો તરફ વળે છે, જેના કારણે ટ્રાફિક અને પ્રદૂષણ ફરી વધી રહ્યું છે. પ્રશ્ન એક જ છે: જ્યારે સરકાર પાસે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, ટ્રેક છે, સ્ટેશનો છે અને સૌથી મહત્વનું, મુસાફરોની માંગ છે, તો પછી વધારે ડબ્બાઓ શરૂ કરવામાં સરકારને કોણ રોકે છે?